જય સોમનાથ, જય મોગલમાં. તો મિત્રો, આજના આપણા નવા વ્લોગમાં બધાનું દિલથી હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે શું કરવાના છે એ તમને આખા વ્લોગમાં કહેવાના છે. તો આપણે આજે તો એમાં એવું છે કે મોટા બાપાના લગ્ન છે કાલે, બરાબર? કાલે લગ્ન લે છે. તો આપણે આજે ત્યાં જઈને બધી મતલબમાં માંડવાને આ તે બધી આપણે તૈયારી કરવાની બધી હોય, એટલે આપણે આજે પણ ત્યાં જવાના છે. એટલે આપણે પાછો આ વ્લોગ છે ને ભાઈ 2-3 દિવસનો ભેગો થઈ જશે. તો એ તો હવે આપણે આગળ આગળ જોઈશું, કેમ કે હવે પછી ત્યાં જઈને આપણે કંઈ બીજું આડાવાળું ઉતારાય નહીં. આપણે ભાઈ અહીંયા કામ કરવાનું હોય, આપણે ઘરનું કહેવાય, બરાબર? એટલે એવું છે. એટલે આપણે હવે શું કે 2 દિવસ જોવાના છે કે આપણે શું શું કરશું એ, કેમ કે હવે અહીંયા કંઈ હવે નક્કી ન હોય. એટલે આપણે એવું હશે તો 2-3 દિવસનો વ્લોગ ભેગો કરી દઈશું અને આપણે 5-6 દિવસ આડાવાળું થશે વ્લોગમાં, નહીં આવે ને એવું તો આપણે પછી પાછા કન્ટિન્યુ વ્લોગ બનાવશું. તો ચાલો હવે આપણે પાછા આગળ જોઈએ. આગળ તો આપણે કંઈ નથી કરવાના, આગળ અહીંયા જવાના છે, ત્યાં તો આપણે કંઈ નહીં બતાવી શકીએ, તો એ આગળ જોશું. આપણે અહીંયા ધાણા જે જોખવા આવવાના છે તો ધાણા જોખવા આવશે ત્યારનું થોડું ઘણું એ પણ બતાવશું. તો ચાલો વિડીયોમાં રહેજો. મિત્રો, આપણે આ અત્યારે તો 2 દિવસથી વ્લોગ બનાવ્યો જ નહોતો, કે 2 દિવસ હોય કે હવે કંઈ બહુ ખ્યાલ નથી. તો આપણે પાછો અત્યારે વ્લોગ ચાલુ કર્યો છે, પણ આપણે ભાઈ લગ્ન છે એટલે લગ્નમાં આપણે કંઈ બતાવી નથી શકતા, કેમ કે આપણે ભાઈ કામ હોય આડાવાળાને, આપણે કંઈ નક્કી જ ન હોય ક્યાં હોય ક્યાં નહીં, એટલે એવું બધી છે. એટલે આપણે બહુ વ્લોગમાં બતાવી નથી શકતા. તો આપણે આ વ્લોગ તો આપણે 3-4 દિવસના શું કે મતલબમાં મિક્સમાં થઈ જાય, પણ હવે આપણે બીજું કંઈ બતાવતા જ નથી. આપણે આમાં 2 દિવસથી તો ઘરે જ નહોતો એમ માનો ને, ખાલી હુવા રાતે આવીએ આપણે 12-1 વાગે, એ સવારમાં પાછા ઉયા જાય. એટલે અને અત્યારે પણ ન હોત, પણ એવું છે કે આપણે આમાં જે મકાઈમાં જવારને બધી ખડ ને બધી છે ને એ બધી પાવાનું હતું, એટલે પછી આપણે અત્યારે ઘડી કાંઈ રોકાણ આપણે ખાલી રહેવાનું અહીંયા ઘરે એ જ છે કે આ પી જાય ને ત્યાં સુધી, પછી તો પાછા આપણે જવાના છે. અહીંયા આપણી મોટર હાલે અને આપણે કાલે હવે આપણે જોવું આગળ આગળ કંઈ બતાવવા જેવું હશે એ બતાવશું અને બ્લોગમાં હવે નકર પછી પાછા આપણે શું કે રૂટીન આપણા પાછા વ્લોગ હોય ચાલુ કરશું ત્યારેથી જોશું આગળ. ચાલો તો હવે હજી ભાઈ વિડીયોમાં રહેજો ભાઈ. હવે આજનું તો કંઈ નહીં આવે, ડાયરેક્ટ પાછું કાલ અથવા પરમ દિવસનું આવશે, તો હવે એ બધા આપણે જોશું. ચાલો તો મિત્રો, હવે આપણે આજેથી લગ્ન પૂરા થઈ ગયા છે ને હવે આપણે આજ તો બીજું કંઈને આરામ કરીએ અટાણે તો. અને આપણે હવે કાલ પરમ દિવસથી બ્લોગ કન્ટિન્યુમાં આવશે. અને આપણે ચાલો હવે આપણે લગ્નના ત્યાં ઝાઝા આપણે કંઈ વિડીયો ઉતાર્યા નથી, પણ ખાલી એકાદી મિનિટનો એક શોર્ટ પડ્યો આપણી પાસે, તો એ આગળ આપણે બતાવશું. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને બતાવશું. તો આપણે પછી આગળ જોઈએ શું થાય શું નહીં. તો ચાલો પહેલાં આપણે સાંજનો એકાદો કટકો છે એ જોઈ લઉં અને પછી આગળ આપણે પાછા જોશું.
તો ભાઈ, આપણે અહીંયા અત્યારે પાર્કિંગનું છે અને આપણે 54-55 માંડવા છે વરાજાના. તો હવે આપણે અહીંયા અત્યારે પાર્કિંગમાં જે છે એ બતાવવાનો પ્રયત્ન કરીએ. પછી આપણે અંદર જઈને પણ જે શક્ય હશે એટલું બતાવશું. તો ચાલો વિડીયોમાં રહેજો, આપણે અંદર જઈને પણ જોઈએ. તો હવે આપણે અંદર આવી ગયા છે અને અહીંયા આપણે સ્ટેજ છે, અહીંથી જે આગળનો જે કાર્યક્રમ હોય એ બધી અહીંયા હશે, એ બધી પણ આપણે જોશું આગળ શક્ય હશે એટલું બતાવવાનો પ્રયત્ન કરશું.
1100 રૂપિયા ભોળા નારાયણભાઈ અમીરભાઈ, 2500 રૂપિયા કાનાભાઈ જેઠાભાઈ ગાધે વડનગર તરફથી, 500 રૂપિયા અર્જુનભાઈ સરવણભાઈ વાળા તરફથી, 500 રૂપિયા ખીમાભાઈ મછલીભાઈ જોટવા વડનગર તરફ.
આ બાજુ આ માંડવાને તમે જોઈ શકો છો. આપણે અત્યારે સ્ટેજની બાજુમાં વરરાજાને અને કન્યાને એને બોલાવી લીધા અને અહીંયા પરફોર્મન્સ ચાલુ છે અત્યારે. તો ચાલો એ આપણે જોઈએ આગળ. તો મિત્રો, આપણે હવે આ જોવાનું હતું જોઈ લીધું. તો ચાલો હવે આપણે આજે તો કંઈ નહીં બતાવી શકીએ, તો કાલે બતાવશું. તો ચાલો વિડીયોમાં રહેજો, હવે કાલનું આપણે ડાયરેક્ટ જોશું. તો મિત્રો, હવે આપણે અત્યારે તો લગ્ન બગન ખાઈ અને આપણે હવે છૂટા થઈ ગયા છે અને હવે આપણે આજથી બધી કામકાજ જેના મોટું ને બધી ચાલુ કરી દીધું છે. તો આપણે પેલું જ કામ લીધું છે ટ્રેક્ટરનું, કેમ કે આપણે આમાં કપા હતો, ઘણાને ખબર હશે. એ કપા આપણે કાઢી નાખ્યો, તો હવે એમાં પાળા જે હતા એ અત્યારે વીખવાનું કામકાજ ચાલુ છે. ને આપણે જે ધાણાની ભૂકી હતી ને એ આપણે અહીં એકાદું ટ્રેક્ટર નાખ્યું હતી અને હજી આપણે બીજી ભૂકી પણ નાખવાની છે, તો હવે એ આપણે ક્યારે નાખશું એ હવે જોશું, નકર એ પાછો આપણો કાલનો વ્લોગ આવશે એમાં અથવા પરમ દિવસના વ્લોગમાં આવી જશે. કેમ કે હજી આપણે આજે એક ઠેકાણે લગ્નમાં ઘડીક જવાનું છે, તો એ કંઈ તો આપણે નહીં બતાવી શકીએ. તો જો આપણે અત્યારે આ રાપમાં પાછળનું આપણે શું કહે લાકડું બાંધેલું છે એ છે અને એમાં આપણે પાળા વીખવાનું કામકાજ ચાલુ છે, આ તમે જોઈ શકો છો. તો હવે આપણે ચાલો આ પાળા વીખીને પછી તો આપણે આગળ એક કામ કરીએ. આપણે છે ને ભાઈ આ બ્લોગ જેવડો છે એવડો હવે આપણે આને આગળ એન્ડ આપી દેવાનો છે. આપણે આગળ આ વધારે નથી લાંબો કરવો. તો ચાલો આપણે આગળ જોઈએ આગળ.
તો ચાલો મિત્રો, હવે આપણે એ તો ખબર નથી કે આ વ્લોગ આપણે કેવડો થયો છે એ. તો હવે આપણે આ વ્લોગને છે અહીંયા જ પૂરો કરી દેવાનો છે. તો તમારે શું કરવાનું છે? ચેનલ સબસ્ક્રાઈબ કરવાની છે. મિત્રો, તમે ચેનલ સબસ્ક્રાઈબ કરી તમે આનાથી સારા સારા વ્લોગ બનાવવાનો પ્રયત્ન કરતા રહીશું. તો હવે આપણે પાછા આ વ્લોગને અહીંયા જ પૂરો કરી દઈએ અને બીજું આગળનું તો કાલના વિડીયોમાં જોવા મળશે. કાલનો વિડીયો જોવાનું ચૂકશો નહીં. તો ચાલો હવે કાલે મળશું. જય સોમનાથ.